શ્રી હસ્તેશ્વર સ્કૂલ લીમખેડા ખાતે હોળી ધૂળેટી પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. દાહોદ જિલ્લાના સૌથી મોટો તહેવાર એવા હોળી ધૂળેટીના પર્વની શ્રી હસ્તેશ્વર સ્કૂલ લીમખેડા ખાતે ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. કાર્યક્રમમાં શાળાના બાળકો દ્વારા હોળી પર્વને અનુલક્ષી વિવિધ ડાન્સ, સ્પીચ, નાટક રજૂ કરી ભારતીય સંસ્કૃતિના તહેવારનું મહત્વ સમજાવી તેને જાળવી રાખવાનો પ્રયત્ન હસ્તેશ્વર સ્કૂલ દ્વારા કરવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં સંસ્થાના પ્રમુખ ધનાભાઈ ભરવાડ, મંત્રી ભરતભાઈ ભરવાડ, આર્ટ્સ કોલેજના પ્રિન્સિપાલ અશ્વિનભાઈ, રાકેશભાઈ ભરવાડ વગેરે ઉપસ્થિત રહી સ્ટાફ અને બાળકોને હોળી ધૂળેટીના પર્વની શુભેચ્છા પાઠવી હતી.
આજરોજ શ્રી હસ્તેશ્વર સ્કૂલ લીમખેડા ખાતે હોળી પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. કાર્યક્રમમાં શાળાના બાળકો દ્વારા હોળી પર્વને લઈને વિવિધ ડાન્સ, નાટકો, સ્પીચ રજૂ કરવામાં આવી હતી. કાર્યક્રમમાં સંસ્થાના પ્રમુખ શ્રી ધનાભાઈ ભરવાડ સાહેબ, મંત્રી શ્રી ભરતભાઈ ભરવાડ સાહેબ, આર્ટ્સ કોલેજના આચાર્ય અશ્વિનભાઈ પટેલ સાહેબ, રાકેશભાઈ ભરવાડ સાહેબ વગેરે ઉપસ્થિત રહી હોળી અને ધૂળેટી પર્વની દરેક બાળકો અને સ્ટાફને શુભેચ્છા પાઠવી હતી.
રિપોર્ટર હાર્દિક કુમાર, Bauddhik Bharat, લીમખેડા.